હવે ડુગુભાઈ તો પ્લેન ની ઉપર બે એ ફૂટી રહ્યા ડોહું. આમ જો વિવેકભાઈ ને પીછા પતંગ નહીં ઉડાડવા દે અમાર ડુગુડિયો. કા વ્યુ આમ જો તો ઈ ગાડી બનાવી નાખી એને. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગમાં. કેમ છો? અત્યારે સવાર સવારમાં કચરા પોતા ચાલુ છે. જો અમારે મેડમ જસ્મિતા કચરા પોતા કરે છે. અને આજ છે ઉત્તરાયણ, એટલે મારા અને મારા પરિવાર તરફથી બધાને હેપી ઉત્તરાયણ. માડી ઊભા છે, આયા પાણી ગરમ કરે છે. અમે ચાલુ છે, જો હાંડો ચડાવી દીધો છે. અને ટેણો શું કરે તો બે હાથમાં એક એક બંગડી રમે છે. એન પપ્પા આમ રખડે. હું છે ને પેલા ધાબે જાવ, આ કેવી પતંગ ઉડે જોઈએ. પછી ધાબે આવી ગયા અને જો પતંગ ચડાવવાની હોય, લૂંટણિયા લૂંટવાનું ન હોય, ઉપર જ જાન હોય જયારે લૂંટવાનું હોય.
શું?
પતંગ કોણ તાણ છે તો ચડાવવા માંડ.
નહીં.
અને મારા બાપા જો બકાલું મીંડ્યા સુધારવા, આંબળિયા ને એવું ભજીયા ને એવું બનાવવાનું છે ને, આ બધું સુધારે મારા બાપા જો. દર વખતે ને જેમ ઓલી વખતે ખીહર છે ને ઉત્તરાયણ ને દી એવું જ બનાવ્યું. અને વિવુભાઈ પતંગ ચડાવવા પણ ચડતી નથી.
નથી જતી.
લાઈ ચડાવી દઉં. પેલા આમ કરવા. પવન કઈ સાઈડ છે?
પવન જ નથી બટા, રહેવા દે ને, ખોટી પતંગો ફાટે છે. કાંઈ ઉડાડતા આવડે નહીં પતંગ પવન વિનાની.
હારુના પણ કરે છે તો ઉડતી નથી. જો તો ઉડતી નથી.
પવન વિનાની થોડી ઉડે.
એક બાજુ આંબળિયા ને મરચાં ને એવું કાપે છે. મહેમાન આવી ગયા છે અજયભાઈ. આ જો ફુગાન ઉડાડે. અને આ ડુગુભાઈ,
કાપી નાખું.
જા એ ડુગુ, મજા આવે છે તને?
ખાઈ ઉપર.
અરે નહીં, એ ન કાપતા.
આ તાર પતંગ નું નથી.
હું છું
આ તો ભલે ઈ ન કાપતા.
ડુગ ડુગ.
નહીં નીકળો બેટા.
અમાર ડુગ ડુગ ફુગો ઉડાડે જો.
અરે રહેવા દો. આની
એ એ
ક્યાં નહીં?
ઉડાડવાનું હોય ગાંડી યાર.
ડુગુભાઈ તો પ્લેન ની ઉપર બે એ ફૂટી જાય ડોહું. આમ જો, એ તૂટી જાય ભાઈ એમ.
દોરી છે. ભૂખ થઈ ગઈ હારી.
વિવેકભાઈ ને પીછા પતંગ નહીં ઉડાડવા દે અમાર ડુગુડિયો. કા વ્યુ આમ જો તો એ ગાડી બનાવી નાખી એને.
ફૂટી રહે.
આમ જો, આમ જો, આમ જો.
એ ઉડાડવાનું હોય એ ટપા.
સુંદો વેરાઈ ગયો.
શું બનાવો છો?
આ છે પકોડાનો મસાલો. રેડી છે ને? આમ જ હોય એટલે આ કઈ આમ જ હોય ને લી?
ખાલી મોઢું લઉં.
ડુગુભાઈ નાયા બસ. હવે મહેમાન આવી ગયા છે ને, હવે જમવા બેઠ દીધા ફટાફટ. જો.
શાક લેવું છે?
હું હમણાં ખાઈ લઉં.
ખાવું હોય કહેજો હો, જાણે શાક.
આંબળિયા ને ભજીયા ને પકોડા ને કાંઈ જ નથી કઈ ખાવાનું. જો, મરસા તીખા લાગ્યા.
મીઠું લઈ લો.
મિત્રો, પાર્ટ ટુ આવે ક્યાં સુધીમાં? ખાવા માંડો,
હાલો કહી દઉં ને.
કરજો કરજો. કેવું લાગે આંબળિયું? શાકવત કરી
હું મોટા ભાઈ
ભાવ્યું કે ન ભાવ્યું?
થોડી નખાય.
મને થોડી ખબર હતી.
સરસ સરસ મજા.
સારું છે ને? હા, એમ આવે ને.
અમને કાકુ.